હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોના માધ્યમથી શીખીશું ઉદાહરણ અગિયાર. વિદ્યાર્થી મિત્રો, શું કહે છે? એક દેશમાં છેલ્લા દસ વર્ષમાં અભણ લોકોની સંખ્યા એકસો પચાસ લાખથી ઘટીને સો લાખ થઈ ગઈ છે. અહીંયા આગળ કોઈ દેશની વાત કરેલી છે. આ દેશમાં જે અભણ લોકોની સંખ્યા એકસો પચાસ લાખ હતી એ ઘટીને કેટલી થઈ ગઈ છે? સો લાખ થઈ ગઈ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો કેટલા ટકા ઘટાડો થયો? અભણ લોકોની સંખ્યામાં કેટલા ટકા ઘટાડો થયો એ આપણે શોધવાનો છે. ટકાવારી શોધવાની કીધી છે. સૌથી પહેલા આપણે શું શું શોધીશું? અભણ લોકોની સંખ્યામાં જે ઘટાડો થયો એ આપણે શોધીશું. તો લખીશું અભણ લોકોની અભણ લોકોની સંખ્યામાં થયેલ ઘટાડો, સંખ્યામાં થયેલ ઘટાડો બરાબર પહેલા કેટલા લોકો અભણ હતા? એકસો પચાસ લાખ. હવે ઘટીને કેટલા થઈ ગયા? સો લાખ. તેમાંથી સો લાખ બાદ કરી દેવાના, તો પચાસ લાખ જે બરોબર અભણ લોકોની સંખ્યામાં કેટલો ઘટાડો થયો? પચાસ લાખ લોકોનો ઘટાડો થયો. આ આપણે વિદ્યાર્થી મિત્રો સંખ્યામાં મળ્યું, આપણે ટકાવારીમાં શોધવાનું છે. અભણ લોકોની અભણ લોકોની સંખ્યામાં સંખ્યામાં થયેલ ઘટાડાની ટકાવારી, થયેલ ઘટાડાની ટકાવારી બરાબર પહેલા કેટલા લોકો અભણ હતા? એકસો પચાસ લાખ લોકો અભણ હતા. એમાંથી ઘટાડો કેટલો થયો? પચાસ લાખ. એ ક્યાં લખવાના? ઉપર. આપણે ટકાવારી શોધવી છે માટે ગુણ્યા સો ટકા. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ શું કરશું આપણે? ઉડાડવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો પચાસ તરી એકસો પચાસ થાય. પચાસ ના ઘડિયામાં એકસો પચાસ આવે, પચાસ તરી કેટલા થાય? એકસો ને પચાસ. તો વિદ્યાર્થી મિત્રો વધ્યું શું? ઉપર સો વધ્યા, નીચે ત્રણ વધ્યા. સો ને કેટલા વડે ભાગવાના વિદ્યાર્થી મિત્રો? ત્રણ વડે. ત્રણ નો ઘડિયો દસ સુધી બોલશું. ત્રણ તરી નવ, દસ માંથી નવ જાય છે, ઉપરથી ઉતારી શૂન્ય, ત્રણ તરી નવ, દસ માંથી નવ જાય છે, ભાગને ચાર એટલે શૂન્ય મૂકીશું, ઉપર પોઈન્ટ, ત્રણ તરી નવ. આવું ચાલુ જ રહેશે એટલે જવાબ આવશે તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા.
અભણ લોકોની સંખ્યામાં થયેલ ઘટાડાની ટકાવારી કેટલી મળી આપણને? તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા લોકો, બરોબર, અભણ હતા એમાંથી ઘટાડો થયો, એટલે કે એ લોકો સાક્ષર બન્યા. શું બન્યા? પચાસ લાખ લોકો સાક્ષર બન્યા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ અગિયાર અહીંયા આગળ પૂર્ણ કર્યું. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો,
આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે Jay Tuition Classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને Jay Tuition Classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.